ધોરણ બાર ગુજરાતી પાઠ બે ખીજડીએ ટેકરે સ્વાધ્યાય. ક્વેશ્ચન એક, નીચેના પ્રશ્નોનો એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું છે, ભોજાએ રહેઠાણમાં શું બનાવ્યું હતું? તો ભોજાએ રહેઠાણમાં ઘોઘો બનાવ્યો હતો. બીજું, ભોજો કઈ વાતથી દુઃખી હતો? તો ટાઢમાં કપડાના અભાવે નાગાપુગા બાળકો ઠૂંઠવાતા હતા એ વાતથી ભોજો દુઃખી હતો. ત્રીજું, પસાયતોના શા કારણે ભોજાને મારતો? તો ગુનાની પરાણે કબૂલાત કરાવવા અને મુદ્દા માલનો પત્તો મેળવવા તેમજ એ સ્થળ બતાવવા પસાયતો ભોજાને મારતો. ચોથું જોઈએ, ખીજડીયાના ટેકરાનો લોકો શો ઉપયોગ કરતા? તો ખીજડીયા ટેકરાનો ઉપયોગ લોકો નાના મૃત બાળકોને દાટવા દાટવા માટે કરતા. પાંચમું છે, ભોજાએ ઇનામમાં શી માંગણી કરી, શા માટે? તો ભોજાને નાના બાળકો હતા, ઠંડી પુષ્કળ હતી, ઠંડીમાં ઠૂંઠવાતા બાળકોને ભોજો જોઈ શકતો ન હતો, તેથી તેણે ઇનામમાં લુગડાની એક એક જોડી માંગી. ક્વેશ્ચન બે, નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યોમાં જ ઉત્તર લખો. પહેલું છે, ભોજાએ રાત્રિએ શો નિર્ણય કર્યો, તેનું શું પરિણામ આવ્યું? તો ભોજાએ રાત્રિએ માધિયાના હાટના ખોખરા ખોખરા કમાડ ગણેશાઈથી ઉઘાડ્યા. હાટમાંથી કાપડ ઉપાડીને ઘર ભેગું કરી દેવાનો નિર્ણય કર્યો. જોકે એમ કરવા જતાં પકડાઈ જવાનો ડર લાગ્યો. એને થયું કે ઢોરમાર સહન થશે નહીં એવા વિચારથી એ જોખમ ખેડવવાનું માંડી વાળ્યું. બીજું, પોસ્ટ માસ્તરના જીવનમાં શી ઘટના બની? તો પોસ્ટ માસ્તરના જીવનમાં વર્ષો પછી પુત્ર પ્રાપ્તિ થઈ. નસીબમાં નહીં હોય તેથી પુત્ર જન્મ્યા પછી મરી ગયો. પોસ્ટ માસ્તરને તેથી ભારે આપઘાત લાગ્યો. એ બાળકની પાછળ તેને સારું એવું દાન પુણ્ય પણ કર્યું. માવજીની દુકાનેથી ઊંચામાં ઊંચું રેશમી કાપડ લઈને મૃત બાળકને તેમાં વીંટાળી ખીજડીએ ટેકરે દાટી દીધું. ત્રીજું છે, ભોજો પોસ્ટ માસ્તરનો ઉપકારી સી રીતે બન્યો? તો ભોજાએ ટેકરામાં દાટેલા પોસ્ટ માસ્તરના મૃત બાળકના અંગ પરથી કપડું સરકાવી લેવાના ઈરાદાથી તેની કબર ખોદી. ત્યાં તો તે અચેત બાળક સળવળી ઉઠ્યું. ભોજાએ જોયું તો એ બાળક જીવતું હતું. ભોજો બાળકને લઈ પોતાના ઘરે આવ્યો. તેની પત્નીએ તેને પોતાની ગોદમાં લીધો. અનેક મનોમંથન પછી ભોજાએ પોતાના ગુનાની કબૂલાત કરી લીધી અને એ બાળકને પોસ્ટ માસ્તરને સોંપી દીધો. આ રીતે જીવિત બાળક મળતા પોસ્ટ માસ્તર અત્યંત ખુશ થઈ ગયો. આમ આ રીતે પોસ્ટ માસ્તર અને તેના પત્નીનો ભોજો ઉપકારી બન્યો. પછી ચોથું છે, પોસ્ટ માસ્તરની પત્નીએ પોસ્ટ માસ્તરને શો ઠપકો આપ્યો? તેનો પોસ્ટ માસ્તરે શો જવાબ આપ્યો? તો પોસ્ટ માસ્તરની પત્નીએ પોસ્ટ માસ્તરને ઠપકો આપ્યો કે હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે દાટવા જવાની ઉતાવળ ન કરો, ડાક્ટરને તેડાવીને પાકી ખાતરી કરવો કરાવો, પણ તમે માન્યા નહીં. પોસ્ટ માસ્તરને તેની પત્નીએ જવાબ આપતા કહ્યું, આપણા ભાગ્યમાં હતો તો પાછો આવી પૂગ્યો ને.
પાંચમું, ભોજાએ ઇનામમાં શી માંગણી કરી? શા માટે? ભોજાએ ઇનામમાં પોતાના બાળકોને પત્ની માટે એક એક જોડી કપડાં માંગ્યા, કારણ કે તેના છોકરા નાનકડા હતા અને તેની પાસે પહેરવાના કપડાં ન હતા અને અત્યંત ઠંડીમાં બાળકો હિજરાતા હતા અને પત્નીની આબરૂ ઢાંકવા પણ કપડાં ન હતા. ક્વેશ્ચન ત્રણ, નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. ખીજડીએ ટેકરે પાઠમાં બનેલી ઘટનાનું વર્ણન કરો. તો ખીજડીએ ટેકરે ટેકરે પાઠમાં સૌપ્રથમ એ ઘટના બની કે પોસ્ટ માસ્તરને ઘરે ઘણા વર્ષો પછી પુત્રના જન્મ થયો, પરંતુ કમનસીબે તે જન્મ્યા પછી તુરંત જ મૃત્યુ પામ્યો. પોસ્ટ માસ્તરે તે હતભાગી બાળક પાછળ સારું એવું દાનપુણ્ય કર્યું. કાપડના વેપારીને ત્યાંથી કિંમતી રેશમી કાપડ લઈને તેમાં વીંટાળીને બાળકને ખીજડીએ ટેકરે દાટી દીધું. આ તરફ ભોજો નામનો એક ગરીબ માણસ પોતાના ઠંડીમાં ઠૂંઠવાતા બાળકોનું દુઃખ ન જોવાતા એ નાના બાળકની કબર ખોદીને તેના પર ઢાંકેલું કપડું લેવા ગયો, ત્યાં એ બાળક સળવળી ઉઠ્યું. ભોજાએ બાળકને ખાડામાંથી ઉચકી લીધું અને પોતાના ઘરે લઈ ગયો અને અનેક મનોમંથન કર્યા પછી તે બાળકને પોસ્ટમાસ્ટરના હાથમાં સોંપી દીધું. આમ પોસ્ટમાસ્ટરના જીવનમાં તેનું મૃત બાળક પાછું આવ્યું. તેને ખુશ થઈને ભોજાએ ભોજાને ઇનામ માંગવા કહ્યું તો તેણે પોતાના બાળક અને પત્ની માટે કપડાં માંગ્યા. બીજું છે, ખીજડીએ ટેકરે પાઠના શીર્ષકની યથાર્થતા ચર્ચો. તો ખીજડીએ ટેકરે પાઠમાં એ નાના ટેકરાનો ઉપયોગ નાના મૃત બાળકોને દાટવા માટે થયો હતો. તેની જમીન બહુ કઠણ ન હોવાથી સદી નાની કોસ વડે પણ એનું ખોદકામ એકલે હાથે થઈ શકતું. ભોજાના નાના બાળકોના અંગને ઢાંકવા માટે પણ કપડાં ન હતા. ખાતર પાડવામાં પાવદરા ભોજાએ પોતાના ગામમાં પોસ્ટ માસ્ટરના મૃત બાળકની કબર ખોદી તે બાળકના અંગ પરથી કપડું ચોરી લેવાનો વિચાર કર્યો. તે બાળકની કબર ભોજો ખોદે છે અને તે બાળકને સળવળતો જુએ છે. બાળક જીવંત હોય છે. ભોજો બાળકને લઈને ઘરે આવે છે અને પોતાની પત્નીના હાથમાં સોંપી દે છે. પછી તે બાળકને તે પોસ્ટમાસ્ટરને સોંપી દે છે. આ આખી ઘટના કેન્દ્રમાં ખીજડીયો ટેકરો છે, જે ભોજો અને પોસ્ટમાસ્ટર બંનેનું જીવન બદલી દે છે. આ રીતે આ પાઠનું શીર્ષક યથાર્થ ઠરે છે. ટૂંકનોંધ લખો. તો પેલું, ભોજાની વાડા ઉછેર પ્રવૃત્તિ. તો ભોજો હિરણા હેઠવાસના પટમાં ખીડિયાના ટેકરાની નજીક દર વર્ષે તરબૂચનો વાડો તૈયાર કરતો. આડે દિવસે તેને કુટુંબને નદીના ખુલ્લા પટમાં પડ્યા રહેવું પડતું. આ શિયાળે રીંગણીના છોડને બાળી નાખે અને ગોળાના ગોળાના પાણી થીજવી દે તેવી ઠંડી પડતા તેને અને તેની પત્ની જીવલીએ ચાર જ દિવસમાં ચાર છોકરા અને ચૂલો સમાઈ શકે એવડો કૂબો વાડા વચ્ચે ઊભો કરી દીધો. હિમવર્ષા વચ્ચે ભોજો સાવ ઉઘાડા શરીરે વાડાના છોડને પાણી સિંચતો. આમ આ રીતે ભોજાએ પોતાના વાડાને ઉછેર્યો હતો. બીજું છે, ભોજાએ કરેલું મનોમંથન.
તો ભોજાએ પોતાના નાના બાળકોને અંગ ઢાંકવા કપડાં મળી રહે તે માટે કબરો ખોદી તેમાં દાટેલા બાળકોને ઓઢાડે ઓઢાડેલા કપડાં લઈ લેવાનો વિચાર કર્યો. રાતે માણસોની અવરજવર ઓછી થાય તે પછી તેણે ત્યાં જઈને કબર ખોદી અને જેવું મૃત બાળકને ઓઢાડેલું ઓઢાડેલું કપડું હટાવ્યું ત્યાં તો એ બાળક સળવળી ઉઠ્યું. જોયું તો બાળક જીવતું હતું. તેને થયું કે આ કોઈ ખાવીસની રમત તો નહીં હોય ને? પોતાની આ પ્રવૃત્તિ જાહેરાત થઈ જાય તે પહેલાં સ્થળ છોડી દેવું એવું પણ વિચારવા લાગ્યો. તેણે ચોરેલી વસ્તુ મૂળ જગ્યાએ પછી રાખવાનો પણ વિચાર કરી જોયો, પણ પછી અંગ ઢાંકવા માટેના કપડાનું શું કરવું એ વિચાર પણ આવ્યો. લુગડું ઉતારી બાળકને પાછું પાછું હતું એમ દાટી દેવું એવું વિચારીને ધ્રુજી ગયો. તેને વિચાર્યું કે આમ કરવાથી તો બાળ હત્યાનો પાપ લાગે. આમ તેના મનમાં સતત મનોમંથન ચાલતું રહ્યું અને અંતે તે વધારે વિચાર્યા વગર સડસડાટ ટેકરો ઉતરી ગયો. તો આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂરું થઈ જાય છે.